સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાના ધરપકડ મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. બીઝેડ કૌભાંડમાં મહાકૌભાંડી ઝડપાતા હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા ફરાર થયા બાદ બગલામુખી દર્શનાર્થે ગયો હતો. તો ફરિયાદ નોંધાઈ તેના બાદ સૌપ્રથમ તે બગલામુખી રોકાયો હતો. ત્યારબાદ રાજસ્થાનના રિસોર્ટમાં 7થી 8 દિવસ રોકાયો હતો. છેલ્લા 15 દિવસથી મહેસાણા જિલ્લાના ભાંડુ ગામમાં આવેલા ફાર્મ હાઉસમાં તે રોકાયો હોવાના સમાચાર હતા. પોલીસની ટેકનિકલ ટીમોએ સતત 3 દિવસ સુધી ડીપ સર્ચ કરી આરોપીની ભાળ મેળવી લીધી હતી. ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડના મામલે આ મહત્વના સમાચાર સામે આવ્યા છે કે તે બગલામુખી દર્શન માટે ગયો હતો અને સૌપ્રથમ તે ત્યાં જ રોકાઈ ગયો હતો અને ત્યારબાદ અલગ અલગ ઠેકાણે તેણે રોકાણ કર્યું હતું. ફરિયાદ નોંધાઈ તેના બાદ સૌપ્રથમ બગલામુખી રોકાયો અને ત્યાં દર્શન કર્યા હતા. ત્યારબાદ રાજસ્થાનના રિસોર્ટમાં 7થી 8 દિવસ રોકાયો હતો. વિવિધ ઠેકાણા પર તે રોકાયો છે. છેલ્લા 15 દિવસથી મહેસાણા જિલ્લાના ભાંડુ ગામમાં આવેલા ફાર્મ હાઉસમાં રોકાયો હતો. તો હાલમાં તો ભૂપેન્દ્રસિંહને 7 દિવસના રિમાન્ડ પર મોકલાયો છે. ભૂપેન્દ્રસિંહ ઝાલામાં સીઆઈડી ક્રાઇમની તપાસમાં એક બાદ એક મોટા ખુલાસા થઈ રહ્યા છે. ત્યારે હવે જે સમાચાર સામે આવ્યા છે કે તે બગલામુખી દર્શન માટે ગયો હતો. ફરાર થયા બાદ સૌપ્રથમ ત્યાં રોકાણ પણ કર્યું હતું અને ત્યારબાદ રાજસ્થાન એક રિસોર્ટમાં રોકાયો હતો. 7થી 8 દિવસ તે ત્યાં રોકાયો અને પછી મહેસાણાના ભાંડુમાં આવેલી રિસોર્ટમાં રોકાયો હતો. રાજસ્થાનની રિસોર્ટમાં 7થી 8 દિવસ તેણે રોકાણ કર્યું. છેલ્લા 15 દિવસથી મહેસાણા જિલ્લાના ભાંડુ ગામમાં આવેલા ફાર્મ હાઉસમાં રોકાયો. સાથે જ પોલીસની જે ટેકનિકલ ટીમ છે તેણે સતત 3 દિવસ સુધી ડીપ સર્ચ કર્યું અને ભૂપેન્દ્રસિંહની ભાળ મેળવી લીધી હતી. તેને 7 દિવસના રિમાન્ડ પર મોકલાયો છે. ત્યારે હજુ પણ અનેક નવા ખુલાસા થઈ શકે છે. તેને કોણે કોણે શરણ આપી હતી તેને લઈને પણ સમગ્ર વિગતો બહાર આવી શકે છે. આ કેસને લઈને મહત્વની વિગતો તમામ બહાર આવી શકે છે. તો ભૂપેન્દ્રસિંહ ઝાલા આખરે ઝડપાઈ ગયો છે. ત્યારે તે ક્યાં ક્યાં રોકાણ કર્યું હતું, કોણે તેને શરણ આપ્યું હતું તેને લઈને અનેક ખુલાસા થઈ રહ્યા છે. અહીંથી ફરાર થયા બાદ તે સૌપ્રથમ બગલામુખીના દર્શન માટે ગયો હતો અને ત્યાં તેને રોકાણ કર્યું હતું. આ સાથે જ રાજસ્થાનની જે રિસોર્ટ છે ત્યાં પણ તેણે રોકાણ કર્યું હતું. 7થી 8 દિવસ ત્યાં રોકાયો હતો. ત્યારબાદ મહેસાણાના ભાંડુમાં આવેલી રિસોર્ટમાં રોકાયો હતો. પોલીસની જે ટેકનિકલ ટીમ છે તેણે સતત 3 દિવસ સુધી સર્વે કર્યો અને ત્યારબાદ તેની ઝડપી પાડવામાં આવ્યો હતો.
તો અનેક જગ્યાએ ભૂપેન્દ્રસિંહે રોકાણ કર્યું છે અને ત્યારબાદ પોલીસ પકડમાં તે આવ્યો છે અને હાલમાં તો તેને 7 દિવસના રિમાન્ડ પર મોકલવામાં આવ્યો છે. ત્યારે અનેક નવા ખુલાસા પણ થઈ શકે છે. કોનો કોનો બીજું હાથ છે, કોને કોને તેણે શરણ આપી હતી તેને લઈને પણ મહત્વની વાતો સામે આવી શકે છે. તો મહત્વના જે સમાચાર, ભૂપેન્દ્રસિંહ ઝાલા ફરાર થયા બાદ બગલામુખીમાં રોકાયો હતો. રાજસ્થાન મહેસાણાના ભાંડુમાં પણ તે રોકાયો હતો. 15 દિવસથી મહેસાણા જિલ્લાના ભાંડુ ગામમાં આવેલા ફાર્મ હાઉસમાં તે રોકાયો. પોલીસની જે ટેકનિકલ ટીમ છે તેણે સતત 3 દિવસ સુધી ડીપ સર્ચ કર્યું હતું અને ત્યારબાદ આરોપીની ભાળ મેળવી લેવામાં આવી હતી. તો અનેક લોકો સાથે છેતરપિંડી કરી છે, અનેક લોકો છેતરાયા છે આ સમગ્ર મામલે. ત્યારે હાલમાં તો 7 દિવસના રિમાન્ડ પર તેને મોકલવામાં આવ્યો છે અને પૂછપરછમાં કોઈ મહત્વની વિગતો પણ બહાર આવી શકે છે. કોને કોને તેને આશરો આપ્યો હતો તે વિષયની પણ માહિતી બહાર આવી શકે છે. આ સાથે જ જે સમગ્ર કૌભાંડ છે તેમાં કિરણસિંહની સંડોવણી હોવાની પણ સીઆઈડીને આશંકા વ્યક્ત કરી છે. તો બીઝેડ કૌભાંડમાં મહાકૌભાંડી ઝડપાઈ ગયો છે અને હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે.